Good morning, Har Har Mahadev. આપણો બીજો બ્લોગ ચાલુ થઈ ગયો. ઉઠી ગયા, નાહી લીધું, આ વાળ બાળ કપાઈ આવી.
ગાડી સ્ટાર્ટ કર.
આમાં હે શું કપાવે, પણ ટૂંકમાં સેટ કરાવી લઈને
અચ્છા.
મિત્ર મંડળીને મળવા જાય.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આપણા ઓલા દર્શનભાઈ છે ને,
हमको नहीं पता। हमको कुछ नहीं पता।
તમે એમ નહીં ઓળખો, મારો ડ્રાઈવર.
તો આપણે ફેસ રિવીલ કરી આપણા ડ્રાઈવરનું. બસ હવે આંખું તો ખોલ, આંખ.
એને આંખનું ઓપરેશન કરાવ્યું છે.
અચ્છા.
તો એને મળતો આવું. પેલા ત્યાં જવાનો હતો, પણ મેં કીધું અત્યારે હું તો હશે, ભલે આરામ કરતો. તો પેલા વાળ બાળ કપાઈને રેડી થઈને પછી જાય દર્શનભાઈ આગળ. આજ દેખાડો તમને એની આંખનું ઓપરેશન કર્યું એટલે મોતિયો ઉતરાયું હોય લગભગ.
A few moments later.
તો આવી ગયો જયભાઈની દુકાને. એક અહીંયા છે જયભાઈની દુકાન ખૂણામાં. છેલ્લી. જયભાઈને કાંઈ ખબર નથી. તું ન્યા મિરરમાં જમા વિડીયો ચાલુ, બીજું કાંઈ નથી. એ હું તને કહીશ, તારા માટે સરપ્રાઈઝ. જણ મુંજાઈ ગયો. અરે
પકડ લિયા સાળો,
પકડી લીધો ભાઈ. તો જયભાઈ બાબલો બનાવી દીધો, છોકરી જોવા જવાનો એવો કરી નાખ્યો.
સમજ ਰਹੇ હો? સમજ ਰਹੇ હો આપ? સમજ ਰਹੇ હો ના?
હવે લગ્ન થઈ ગયા, હવે કાંઈ ન થાય.
બાત તો સહી હે.
હા ભાઈ ના બાકી છે.
પાછો પૈણી જાય એકવાર.
ના બાપા ના.
Later.
તો દર્શનભાઈ મોતિયો કરાવ્યો હોય ભાઈ.
મોતિયો નો કહેવાય એને.
આ વ્હાઈટ ચશ્મા વાળો મોતિયો. શું કરાવ્યું ઈ તો કે? શું કરાવ્યું કે? હિરિયાને ફોન નથી કરવો.
बस हवा निकल गई।
સમજીને કે દસ અગિયાર ઓલી વખતે જેમ મોડું નતું, દસ વાગે આવી જાય. એટલે અત્યારે મોડું એટલે ટૂંકમાં સાડા નવે ટૂંકમાં
કેવો લાગે વાણિયા ઈ તો કે
ઓગણીસ તારીખે અહીંયા ટૂંકમાં એને આશ્રમ આવી ગયું. હા,
ડબલ ટિકિટ.
એટલે ઈ ઈ જ કહું કે બપોરે નીકળીએ ને ટૂંકમાં આપણે ખબર તારા બર્થડે માં દિવસે ગયા હતા, અઢી વાગે
નવું નામ પાડ્યું.
ઓલું થઈ ગયું હો, અપ્રુવ.
નીકળ્યા હતા. ઈ જ કહું એમ. હા, એટલે ઈ જ કહું એમ કે ઓલી કરતા ઓલું બરોબર હે.
લાખોના વહીવટ હાલે હો બે વચારે.
ક્યારે આવે છે હવે?
अच्छा।
જો પછી ન કહેતો, એક તો સાળંગપુર જવાનું નક્કી કરી.
લે એ કેન્સલ થોડું ને થાય.
बात तो सही है।
હવે આમ શું કહેવાય ઓલું ગોઠવવા ગયા માન મર્યાદાને માફો
अच्छा।
અબજોના કાકા છ કરોડની તમારી અહીંયા કાંઈ છે તો છ કરોડની પેલા ત્રણ કરોડની હતી, આ ઓપરેશન કર્યા પછી ડબલ થઈ ગયા.
હે કેટલાની આંખ સીધી થઈ ગઈ?
હા, ફૂલ
હાઈરોડ હોસ્પિટલ દેખાડી દેજો, આયા કર્યું
હાલે લે, આજ હોસ્પિટલમાં કર્યું. અહીંયા નીચે ચા પીને ઉપર વયો જાય,
હા, એટલે એની પ્રેમેસીસમાં થોડીક વાર રહેવાનું હોય કે જ્યાં લગીન હરખું ન થાય ને ત્યાં લગીન
એટલે નીચે જ રહીએ, કદાચ કંઈક દેખાતું બંધ થાય ઉપર.
ફટાફટ ઉપર ચામાં રકાબી બે દેખાય, હવે શું કરવાનું છે?
કઈ રકાબી પડી એમાં કન્ફ્યુઝ છે, કઈ પકડવી.
હા હા યાર, એટલે એ ફટાફટ કરો. હાલો.
One hour later.
શું કરે છે?
વાંચું
શું વાંચે?
આ દવા શું હોય વાલા?
ટીપા વાંચે ગુજરાતી કરીને. એટલે તને મોબાઈલ જોવાની જ ના પાડી
હાલે હાલે,
એને, અડધી ટિકિટ મોબાઈલ યુઝ કરવાની ના પાડી ડોક્ટરે.
એ નથી એમાં એવું મને ક્યાં ઓલા ઇન્ડિગેશન ઇન્ડિગેશન ક્યાં આવ્યું મને
હું નથી એ તને એમાં કાંઈ ખબર નહીં પડે, રેવા દે. એક તો ભણ્યો દ ફેલ હો મારી જેમ.
એટલે આટલા કોલેજ કરો
એ તો ત્રણ ત્રણ વાર ટ્રાય દઈને, ચાર ચાર વાર ટ્રાય દઈને કોલેજ કરે.
નવ
નવ વાર ટ્રાય દીધી ભાઈ આને,
એક્ઝેક્ટ નવ.
નવ વાર ટ્રાય દીધી પછી પાસ થઈ ગયો તો હજી કોલેજ કરે. પાછો આમ છાતી ફૂલાઈને ગઈ એ. મેં સારું કામ કર્યું.
Of course, yes.
હે હું યસ ઇંગ્લિશ બોલી કે ઓફકોર્સ. પેલા એ રેવા દઈએ, આપણું કામ નહીં.
ગુજરાતી બરોબર. બધા ઇંગ્લિશ બોલશે ભાઈ, ગુજરાતી કોણ બોલશે?
અલા મૂક ચાર્જિંગ. હું જ હમણાં દુકાને શુદ્ધ ગુજરાતી બોલીશ.
એટલે જ ને ગુજરાતી જ બોલે.
ચાર્જિંગમાં મૂકી દે, ચાર્જિંગ લઈશ.
તો કે તાર નોકર નથી, તું મારો ડ્રાઈવર હો.
લે ને ભાઈ, મૂકી દે.
હા તો વાંધો નહીં, આંખમાં તકલીફ એટલે સેવા કરું થોડી ઘણી, મને પુણ્ય મળે થોડું.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
એ યાદ નથી ટીપા કયા કયા ક્યારે નાખવાના, બિલ કાઢીને જોવે છે.
ઓહો, ઓલા ઇન્જેક્શનનો ભાવ શું લગાવ્યો?
કેનો એને ઇન્જેક્શન કહેવાય, ઇન્જેક્શન નો કહેવાય,
ઇન્જેક્શનનો
गजब बेइज्जती है।
ઇન્જેક્શન
છ તો ફેલ ગયા હતા ભાઈ.
તો યા ફાંકા ખાવા એટલે ફાંકી ખાધી, એટલે ટૂંકમાં ફાંકી ખાય જ છે. છ ઇન્જેક્શન માર્યા ત્યારે તને આંખમાં રેડી થઈ. શું થયું?
શું છ હાથમાં એ પૂર પછી બે બાને જ કરવું પડે. આંખ તો ખોટી ન જ થઈ.
આંખ ખોટી નહોતો, એના છ ઇન્જેક્શન માર્યા. ઓલું નાર્કોટિક્સ હોય ને, શું હોય? નિકોટિન.
હું ખોટી
कौन है ये लोग? कहां से आते हैं ये?
નિકોટિન
નાર્કોટિક્સ ને ઈ લેવલ
આના શરીરમાં નિકોટિન વધારે છે. રેવા દે ને, એક તો બધું ડબલ ડબલ દેખાય ને બિલ વાંચે.
પ્રેક્ટિસ પ્રેક્ટિસ વાળા.
પ્રેક્ટિસ અત્યારે તારે શું વચાય ખબર હે? ભગવાનનું કંઈક વચાય. શું કેવું તમારું?
આપણે આડેથી ભગવાનનું જ વાંચીએ પછી પછી હું કઈ તમારી જેમ ભૂંડા લાપણ તો કરતો નથી.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
Later.
શું થયું? નો ગોબરા ઉઠીને ઉઠીને મોઢા અહીંયા સાફ કરવાના. આમાં જો મૂળમાં કા નથી? મમ્મીએ માર્યો? કોને માર્યો? મમ્મીએ માર્યો? ટોકલો ગાંડો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હું જોવસ? એસી ચાલુ કરવું હોય હવે? એસી વાળા હું ગરમીમાં હોય, તારે એસી ચાલુ કરવું હોય. યો એસી જોવે, જણને એસી ચાલુ કરવું હોય તો સામું જોવે.
नहीं, मैं नहीं मानता।
વાલી કરો અહીંયા. કાંઈ નહીં કરું, કાંઈ નહીં કરું, નીકળ નીકળ. વાલી તને કા વાલી વાલી કરું? ગાંડા આને કોણ કરે? દાવા દેને, નથી કરવી, કાંઈ નથી કરવી, કાંઈ નથી કરવી, કાંઈ નથી હાથમાં.
ગાંડા કોણ વાલી વાલી કોણ કરે? મમ્મીને કે કરે જા, હું તો કાંઈ નથી કરવાનો. તું ગંધારો હો નાયો. મોઢું સાફ, મોઢું તું મોઢા હું સાફ કરતો હશે અહીંયા અહીંયા. ગાંડા, તું ગાંડો ગાંડો રોકીડો ગાંડો. એક વાત કહું રોકી, એક વાત વાત કહું, એક વાત.
अबे साले।
બુરાયો થયો. મમ્મીને કે ખાવાનું આપે? સ્પીકર દે મમ્મી, સ્પીકર, મમ્મી સ્પીકર, મમ્મીને સ્પીકર, મમ્મી સ્પીકર.